જય માતાજી મિત્રો, આજે અમારે યુરિયા ખાતર તમાકુમાં નાખવાનું છે મિત્રો. તો અમે તમને માપ બતાવી દઈશું. આપણે આ માપથી આપણે યુરિયા ખાતર એક પંપમાં એક ભરી નાખવાનું આવે છે અને ઉપર છાંટવાનું આવે છે તમાકુમાં. તો મિત્રો, અમે નાની હતી ત્યારે છાંટી હતી દવા. આ યુરિયા ખાતરનો એક સ્પ્રે માર્યો હતો. તો અત્યારે હોંખરીને આવડી આવડી થઈ ગઈ છે અને હાલની અંદર પણ અમારે છાંટવાનું ચાલુ થઈ ગયું છે અને પત્તા ઉપર છાંટો છે એટલે બહુ વિકાસ બહુ સારો કરે છે. તમે પણ મિત્રો છાંટજો, કારણ કે ઉત્પાદન બહુ સારું હાલશે. તમાકુ હોંખરે છે પણ ઝડપી યુરિયા ખાતરથી. અને મિત્રો, મારે તમાકુ હાલની અંદર જો પીલા બીલા ભાજ્યા પરા છે હાલની અંદર અને તમાકુ પણ સારી થઈ ગઈ છે. બધા મારા ભાઈઓને કહું છું કે ખૂબ મહેનત કરો, ખૂબ આગળ વધો, એટલી મારી દુઆ છે મિત્રો. કારણ કે આપણે આપણા સપોર્ટથી આગળ જવાનું છે અને ખૂબ મહેનત કરો તો ખૂબ આગળ આવશો અને ખૂબ મા બાપની સેવા પણ ખૂબ કરો અને મહેનત પણ ચાલુ રાખો મિત્રો. જય માતાજી. તો મિત્રો, હાલની અંદર અમારે હવે પંપ ઉપાડવાનો છે એટલે અમે હવે વીડિયો નાખી દઈશ. યુટ્યુબની આઈડી પર પણ અમારા વીડિયો આવતા રહેશે અને જોતા રહેજો મિત્રો. તો જુઓ, જય માતાજી.